મિત્રો, ગુંજાળ ગામની માં મેલડી કે જે ભોરુડા ભરવાડોના નેહડામાં કેવા કેવા ચમત્કારો કરે છે, તો તેની જોરદાર સત્ય ઘટના છે. તો મિત્રો, ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, ગમારા પરિવારમાં રાઘા ભગત થઈ ગયા અને જેમણે પાંચેક ગાયો હતી અને તેમાંથી બે ગાયો ભર્યા આડણે એટલે કે વિયાવાની તૈયારીમાં છે. ત્યારે આ રાઘા ભગત રોજ સવારે પોતાની પાંચ ગાયોને લઈ અને વગડે ચારવા જાય અને સાંજ પડે ત્યારે પાછા આવે. અને આમ આજે તો આ રાઘા ભગત પોતાની ગાયોની રાહ જોઈને બેઠા છે અને સંધ્યાટાણું થઈ ગયું છે. ત્યારે ત્રણ ગાયો આવી ગઈ છે અને બે ગાયો આવી નથી. તેથી તેઓ મનમાં વિચાર કરે છે કે મારી બે ગાયો કે જે હવે ભર્યા આડણે છે અને તેને કાળા માથાના માનવીઓ ક્યાંક ચોરી ના જાય, એટલે લાય એને જઈને જોઈ આવું. આમ આવો વિચાર કરી અને રાઘા ભગત હાથમાં લાકડી લઈ પોતાના ગામમાં ચાલતા ચાલતા ગામના ટીંબે આવે છે. અને મિત્રો, આ ગામના ટીંબે અત્યારે એક અવાવર સુમસામ જગ્યા પડી છે અને પહેલાં અહીંયા 60 એક ઘરોનો નેહડો હતો અને અત્યારે આ ટીંબો સુમસામ પડ્યો છે. અને એ ટીંબાની પાસે એક નાનકડું બારૈયાની મેલડીનું મઢ છે અને આ મઢની બાજુમાં એ બંને ગાયો બેઠી છે. ત્યારે રાઘા ભગતને શાંતિ મળી અને ગાયોને ઊભી કરી અને પોતાના માર્ગે પડ્યા. પણ ત્યાં તો ગાયોના પગમાં માતા મેલડીનું સડી ગયેલું શ્રીફળ ત્યાં પડ્યું છે. તેથી એ શ્રીફળને હાથમાં લઈ અને માથેથી પોતાનું ખેસ લઈ અને એ નાની એવી ડેરીમાં ધૂળને સાફ કરી અને આ નારિયેળને એ મઢમાં મૂકતા આ રાઘા ભગત કહે છે કે હે માં મેલડી, અહીંયા એક સમયે તો સાઈડ સાઈડ ઘરોનો નેહડો હતો અને અત્યારે તો બધું સુમસામ થઈ અને ટીંબો કરી અને તું અહીંયા એકલી બેઠી છો, તો હરાયા ઢોરની જેમ અહીંયા વગડે એકલી બેઠી છો તો તું શું કરી રહી છો? આમ આવી ટકોર કરી અને રાઘા ભગત પોતાની બંને ગાયોને લઈ અને પોતાના ઘર ભેગા થઈ જાય છે. અને ત્યારે આમ કરતાં કરતાં રાત પડી. ત્યારે રાતના સમયે મારી મેલડીથી આ રાઘા ભગતની વાત સહન થઈ નહીં અને પછી તો માતા મેલડી એટલું કહે છે કે હે રાઘા ભગત, જો સમય આવતા તારા ઘરે, જો તારા ઘરના આંગણામાં જો દોઢિયા ત્રિશૂળ ના રોપું તો મારું નામ પણ બારૈયાની મેલડી નહીં. અને આમ આટલું કહી અને અડધી રાત્રે એ ધૂળના ધડીમલેથી મારી મેલડી સવા વેતની નાગણી બની અને ત્યાંથી ચાલતી ચાલતી આ રાઘા ભગતના ઘરે આવે છે. ત્યારે રાઘા ભગત ખાટલામાં સૂતેલા છે. ત્યારે ખાટલાના પાયે ચડી અને પછી એક નાનકડી દીકરીનું સ્વરૂપ ધારણ કરી અને આ રાઘા ભગતના માથે હાથ મૂકીને એટલું કહ્યું કે હે રાઘા ભગત, હું મેલડી તને એમ કહું છું કે તે મને ટકોરો કર્યો છે, પરંતુ હું એ તને વચન આપું છું કે જો તારા ઘરના આંગણે હું મેલડી ના પૂજાવું તો મારું નામ પણ બારૈયાની મેલડી નહીં. અને આમ આટલું કહી અને માં મેલડી ત્યાંથી ચાલ્યા જાય છે. અને આમ પછી તો બીજી રાત થઈ ત્યારે ફરી એ જ દીકરી સપને આવી અને કહેવા લાગી કે હે રાઘા ભગત, હું મેલડી છું અને મને તારા આંગણે લાવી અને મારી પૂજા ભક્તિ કર, હું તારા બેડા પાર કરીશ. અને આમ કરતાં કરતાં 2, 4, 5 દિવસ સતત હવે તો આ રાઘા ભગતને આ દીકરી સપનામાં આવવા લાગી. ત્યારે આ રાઘા ભગત પોતાના ભત્રીજા ગેલાભાઈની પાસે આવે છે અને એમને આવીને કહે છે કે ભાઈ, તને તો ખબર છે કે મારી પત્ની હવે મારી પાસે તો અહીંયા રહેતી નથી અને એ તો હંમેશને માટે એના પિયર જ રહે છે અને અમારા બંને વચ્ચે હવે સંબંધ સારા થાય એમ નથી. તો હે ગેલાભાઈ, હવે આ મારું ઘર રહ્યું ને એ તમે વેચાતું લઈ લો, મારે હવે ઘરની શી જરૂર છે અને મારે ક્યાં સંતાન છે કે ક્યાં મારે બાઈ છે. ત્યારે ગેલાભાઈ એટલું કહે છે કે હે રાઘા ભગત, મને 15-20 દિવસનો સમય આપો અને 15-20 દિવસ પછી હું તમારા ઘરને લઈ લઈશ અને એના જેટલા પણ નાણાં હશે ને એ તમને આપી દઈશ. અને આમ હવે આ રાઘા ભગતે પોતાના ઘરને વેચવાની તૈયારીઓ કરી નાખી છે. ત્યારે મારી બારૈયાની મેલડી બેઠી બેઠી વિચાર કરે છે કે જો આમ રાઘા ભગત જો પોતાના ઘરને ગેલાભાઈને વેચી મારશે તો મારી મેલડીના બોલનું શું થશે? અને આજે તો ફરી જ્યારે આ રાઘા ભગત પોતાના ઓરડામાં સૂતેલા હોય છે ત્યારે અડધી રાત્રે ફરી માતા મેલડી દીકરીનું સ્વરૂપ ધારણ કરી અને એમની પાસે આવે છે અને એમને ટાપલી મારીને જગાડે છે કે ઉઠ રાઘા ભગત, અને હું મેલડી તારી પાસે આવું છું, તને સમજાતું નથી. ત્યારે રાઘા ભગત જાગી ગયા અને કહે છે કે આ સપનું નથી, કારણ કે સપનું 1-2 દિવસ આવે પરંતુ આમ 8-8 દિવસ તો ના આવે. અને પછી એ દિવસની સવારે આ રાઘા ભગત પોતાના પરિવારમાં જે આદ્ય શક્તિના ભુવા કાળા આપા હતા તેમની પાસે જાય છે અને તેમને જઈને કહે છે કે હે કાળા આપા, મને 8-8 દિવસથી એક દીકરી સપનામાં આવે છે અને મને સપને આવી અને મારા ઘરે બેસવાની વાત કરે છે, તો એ કોણ દેવી છે એ મને જણાવો. અને ત્યારે આદ્ય શક્તિના ભુવા હાથમાં માળા લીધી અને માળા લઈ અને જુએ છે ત્યારે મારી આદ્યશક્તિ માળાના મણકામાંથી એટલું કહે છે કે હે કાળા આપા, આજે રાઘા ભગતને જે દીકરી આવી અને જે હેરાન કરે છે ને એ બીજું કોઈ નથી પરંતુ બારૈયાની મેલડી છે. અને ગામના ટીંબેથી એક શ્રીફળ લઈ જાઓ અને એ ટીંબે જ્યાં ધૂળના ધડીમલે બારૈયાની મેલડી બેઠી છે ત્યાં શ્રીફળને અડાડી અને પાછું લાવી અને આ રાઘા ભગતના મકાનના નેવામાં બાંધી દો અને પછી જુઓ આ મેલડી કેવા કેવા કામ કરે છે.
અને આમ આદ્યશક્તિનું આટલું કહેતાની સાથે તો કાળા આપાએ રાઘા ભગતને સમજાવ્યા કે આપણે મેલડીને લાવવી પડશે. અને પછી તો એ નેહડાના બધા ભોરુડા માલધારીઓ ભેગા થયા અને એક શ્રીફળ લઈ અને પહોંચે છે એ બારૈયાની મેલડીના ટીંબે, અને ત્યાંથી શ્રીફળ અડાડી અને પાછું લાવી અને આ રાઘા ભગતના ઘરના નેવામાં બાંધી દે છે. અને પછી આમ કરતા કરતા થોડાક દિવસો વીત્યા અને એ વખતે રજવાડાનો સમય હતો અને એ ગુંજાળ ગામ સુધી લીમડી સ્ટેટનો હુકમ ચાલતો હતો. અને ત્યારે તે વખતે એ રજવાડામાં કોઈકે માલઢોરની ભેળ ખેતરમાં કરી હશે અને તેથી લીમડી સ્ટેટનો હુકમ છૂટ્યો કે જાઓ જાઓ, એ ગામના માણસોને પકડી લાવો અને કાળા ગ્રહની સજા કરી નાખો. અને ત્યારે લીમડી સ્ટેટના સિપાહીઓ આવ્યા અને આ ગુંજાળ ગામના 5 માલધારીઓને લઈ જાય છે અને કાળા ગ્રહની સજા થાય છે અને એ પાંચેને લીમડીની જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. અને આટલી ઘટના બનતાની સાથે તો આ ગેલાભાઈ, રાઘા ભગત અને ગામના બધા માણસો ભેગા થઈ અને કાળા આપાની પાસે આવે છે અને ત્યાં આવીને કહે છે કે હે આપા, તમે આદ્યશક્તિના કહેવા પ્રમાણે આ મેલડીને તો આપણા નેહડામાં લાવી અને તમે તો એમ કહેતા હતા કે મેલડીને નેહડામાં લાવ્યા પછી સારા સારા કામ થશે, પરંતુ હે આપા, મેલડીને લાવ્યા પછી તો આ જુઓ શું થઈ ગયું. અને એને લાવ્યા પછી આપણા ગામના પાંચ પાંચ જુવાનિયાઓને લીમડી સ્ટેટના રજવાડામાં લઈ ગયા છે અને હવે તો આવતીકાલે રજવાડું ભરાશે અને ભર્યા દરબારમાં એમને આવતીકાલે 7 વાગે એમને સજાઓ થશે અને હવે એ આપણા ગામના માણસો પાછા નહીં આવી શકે. અને ત્યારે કાળા આપાએ આ વાત માતા આદ્યશક્તિને કહે છે કે માડી, આ શું થઈ ગયું? તમે તો માતા મેલડીને લાવવાની વાત કરતા હતા કે મેલડી તમને લીલા લહેર કરાવશે, તો પછી માં આ શું થઈ ગયું? અને ત્યારે આદ્યશક્તિ માતા મેલડીને કહે છે કે હે માં મેલડી, તને લાવ્યા પછી તારે આ નેહડાનું સારું કરવાનું હતું, પરંતુ તારા બેઠે આમ લીમડી સ્ટેટમાં આપણા ગામના 5 માલધારીઓને આમ સજા થશે તો માડી તને કાળી કલંક લાગશે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે માતા મેલડી કહે છે કે હે આદ્યશક્તિ, માડી એકવાર મને રજા આપો અને હું પહોંચું છું એ લીમડી સ્ટેટમાં અને કાલે વહેલી સવારે 7 વાગે એમને સજા થવાની છે, પણ જો 6 વાગે પાંચે માલધારીઓને નિર્દોષ જાહેર કરી અને જો ગામમાં પાછા ના લાવું તો મને બારૈયાની મેલડીને ઓળખે કોણ? અને આમ માતા આદ્યશક્તિના કહેવા પ્રમાણે માતા મેલડી પહોંચે છે લીમડી સ્ટેટમાં અને ત્યાં પહોંચી અને આ પાંચે માલધારીઓને નિર્દોષ જાહેર કરી અને બીજા દિવસની 7 વાગે એમને ત્યાં સજા થવાની હોય છે, ત્યારે 7 વાગે તો માતા મેલડી એમને પાછા ગામમાં લાવી દે છે. અને ત્યારે આમ કરતાં કરતાં થોડાક દિવસો વીત્યા અને આ રાઘા ભગત માતા મેલડીને ભૂલી ગયા અને પછી તેઓ પોતાના ઘરને વેચી મારે છે અને એમના ભત્રીજા ગેલાભાઈને આપી દે છે. ત્યારે ગેલાભાઈ પણ અમુક નાણાં આપી અને આ રાઘા ભગતનું ઘર ખરીદી લે છે અને તેમાં પોતાના ત્રણેય દીકરાઓ સાથે ત્યાં રહેવા લાગે છે. અને ત્યારે માતા મેલડી આ રાઘા ભગતના સપને જઈ અને એટલું કહે છે કે હે રાઘા ભગત, તમે આજે તમારું ઘર તો વેચી માર્યું, પરંતુ ઘરની સાથે સાથે ઘરના નેવે હું માતા મેલડી વાસ કરતી હતી, તમે તો મને પણ વેચી મારી. અરે તમારે વેચવું જ હતું અને નાણાંની જો તાણ પડતી હતી તો તમારે તમારા ખોરડા વેચી મારવા હતા, પરંતુ તમે ઘર તો વેચ્યું, પરંતુ ઘર વેચતાની સાથે સાથે મને મેલડીને પણ આ ઘરની સાથે આપી દીધી. અને ત્યારે રાઘા ભગત બે હાથ જોડી અને માતા મેલડીને એટલું કહે છે કે હે મા મેલડી, મારે તો નથી બાઈ કે નથી મારે પાછળ કોઈ સંતાન કે મારા પછી તારી કોઈ સેવા પૂજા કરી શકે. અને હે મા મેલડી, હું એક ગરીબ માણસ છું અને મારી બાઈ તો તને ખબર છે કે એ તો હંમેશને માટે એના પિયર રહે છે અને હવે મારે આવા ઘરની શી જરૂર? અને આ રાઘો ભગત કેટલા દિવસ પોતાના ભાઈ ભાભીઓના હાથના રોટલા ખાય? અને ત્યારે રાઘા ભગતની આટલી વાત સાંભળતાની સાથે માતા મેલડી એટલું કહે છે કે હે રાઘા ભગત, કદાચ આ સંસારમાં કોઈને બાઈ લાવવામાં આવે તો તેના ફૂલહાર કરવામાં આવે છે, પરંતુ 3.25 દિવસની અંદર જો તારા ઘરે હેલ ભરી અને જો હેલ સાથે એક નવી બાઈ ના લઈ આપું તો મને મેલડીને ઓળખે કોણ? અને આમ માતા મેલડીએ આવી વાત કરી અને 3.25 દિવસમાં કહેવાય છે કે આ રાઘા ભગતના ઘરે હેલ ભરી અને બાઈ આવે છે અને પોતાની પહેલી પત્ની જીવતી હોવા છતાં પણ એમને આજે બીજી પત્ની મારી મેલડીના કારણે મળી જાય છે. અને આમ પછી તો માતા મેલડી સપને જઈ અને રાઘા ભગતને ફરી કહે છે કે રાઘા ભગત, હું મેલડી છું અને દુનિયામાં જે કોઈ ના કરે ને એવું હું મેલડી કરી જાઉં છું અને નહોતું ધાર્યું એવું અણધાર્યું આપી દીધું ને, પણ તમે તો મને વેચી દીધી છે. પણ હે રાઘા ભગત, તમારા ઘરે જે ગેલાભાઈ રહે છે અને એમના નેવામાં હું મેલડી તો બિરાજમાન છું, પણ જો એમના ઘરે ગોખલામાં વાસ કરી અને જો એમના ધારા કામ ના કરું તો મને મેલડીને ઓળખે કોણ? અને આમ પછી તો આટલું કહી અને માતા મેલડી ત્યાંથી અડધી રાત્રે આ વેચેલા ઘરમાં જ્યાં ગેલાભાઈ રહેતા હતા તેમના સપનામાં મારી મેલડી આવે છે અને કહે છે કે હે ગેલાભાઈ, હું તારા નેવે બેઠેલી નારિયેળમાં માતા મેલડી બોલું છું અને મને તારા ઘરના ગોખલામાં ક્યાંક વિસામો આપ, હું તારા બેડા પાર કરીશ અને તારા નેહડાને હું ઉજ્જવળ કરી નાખીશ. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ગેલાભાઈ કહે છે કે હે માં મેલડી, તમારી વાત સાચી છે, પરંતુ હું મારા 3-4 બાળકોને લઈ અને ભરી ગરીબીમાં જીવી રહ્યો છું અને મારા ઘરે ખાવા ખોરી ઝાર નથી. અને હે માં મેલડી, હું તારા પદને ના પામી શકું, હું તારી સેવા પૂજા ના કરી શકું, સમયસર તારા નર નિવેદ પણ હું ના કરી શકું. અને આમ આ ગેલાભાઈ તો માતા મેલડીને ચોખ્ખી ના પાડે છે. અને આમ કરતાં કરતાં થોડાક દિવસો વીત્યા અને કાળા આપા જે માતા આદ્યશક્તિના ભુવા છે તેમના ઘરે કંઈક પ્રસંગ હોય છે અને એવા જ ટાણે માયાભાઈના શરીરમાં પહેલીવાર મારી મેલડી હુબકો કરી અને ધૂણવા આવે છે. ત્યારે આ રાઘા ભગત, ગેલાભાઈ, કાળા આપા અને નેહડાના બધા માણસો ત્યાં હાજર હોય છે. ત્યારે આદ્યશક્તિના ભુવા કાળા આપા પૂછે છે કે કોણ ધૂણો છો તમે? અને ત્યારે માયાભાઈના શરીરમાં મારી મેલડી કહે છે કે હું બારૈયાની મેલડી છું અને હું ગેલાભાઈના ઘરના નેવામાં નારિયેળમાં હું મેલડી ઊભી છું અને મને સારું સ્થાન આપો, મને એ ઘરમાં આસન આપો તો હું મેલડી તમારા રખોપા કરીશ. અને ત્યારે એ માલધારીઓ કહે છે કે પણ માડી, તું અમારા કેવા કામ કરીશ એ તો અમને જણાવ. અને ત્યારે માતા મેલડી એટલું કહે છે કે હે માલધારીઓ, તમારા આ આખા નેહડામાં કોઈ સરકારી અમલદારો નથી, પણ મને મેલડીને બેસાડો અને આ નેહડામાં જો તમારા માણસોને સરકારી અમલદારો ના બનાવું તો મને મેલડીને ઓળખે કોણ? અને ત્યારે કાળા આપા કહે છે કે માડી, અમે તો રહ્યા માલધારી અને બોરુડા માલધારીઓના હાથમાં લાકડીઓ શોભે, બંદૂકો ના શોભે. અને ત્યારે માતા મેલડી એટલું કહે છે કે હે ગેલાભાઈ, તમે એકવાર મને મેલડીને બેસાડો અને તમારા સૌથી મોટા દીકરા ગભાભાઈને જો બોર્ડરનો સૈનિક ના બનાવું તો મને મેલડીને ઓળખે કોણ? અને આમ માતા મેલડીના કહેવા પ્રમાણે ગેલાભાઈના મોટા દીકરા ગભાભાઈને મારી મેલડી બોર્ડરના સૈનિક બનાવે છે અને પછી તો તેઓ બોર્ડર ઉપર જઈ અને પોતાની ડ્યુટી સંભાળે છે. અને ફરીવાર માતા મેલડી ધૂણવા આવે છે ત્યારે ગેલાભાઈ કહે છે કે માડી, તે તો મારા એક દીકરાને સૈનિક બનાવી અને બોર્ડર ઉપર તો મોકલી દીધો, પરંતુ મારો બીજો દીકરો ક્યાં ખુરશીમાં બેઠો બેઠો હુકમ કરે અને દેશમાં એના હુકમથી કામ ચાલે એવું એને કંઈક પદ આપ તો મારી મેલડી આપણી વાવા થાય. અને ત્યારે માતા મેલડી એટલું કહે છે કે હે ગેલાભાઈ, તમારા એક દીકરાને મેં બોર્ડરનો સૈનિક તો બનાવ્યો છે, પરંતુ તમારા બીજા દીકરા રાહુલભાઈને જો કલેક્ટર બનાવી અને એમના નામનો સિક્કો ના ચલાવું તો મને મેલડીને ઓળખે કોણ? અને આમ પછી એમના બીજા દીકરા રાહુલભાઈને માતા મેલડી કલેક્ટર બનાવે છે. અને આમ કરતાં કરતાં થોડાક સમયમાં ફરી આ ગેલાભાઈ એટલું કહે છે કે માડી, તે અમારા એક દીકરા ગભાભાઈને તો બોર્ડરનો સૈનિક બનાવી દીધો, અને બીજા દીકરા રાહુલભાઈને કલેક્ટર બનાવી દીધો. પરંતુ આ બંને દીકરાઓ તો એમની ડ્યુટી ઉપર એમના એમના શહેરમાં ચાલ્યા ગયા છે. પરંતુ મારા નાના દીકરાને એવો કંઈક બનાવ કે એની અહીંયા જ આટલામાં ક્યાંક ઓફિસ હોય અને અમે પણ ત્યાં આવતા જતા રહીએ. અને ત્યારે ફરી માતા મેલડી બોલી કે હે ગેલાભાઈ, તમારા નાના દીકરા મેહુલને જો તલાટી બનાવી અને તમારા ગામમાં જો નોકરી ના અપાવું તો મને મેલડીને ઓળખે કોણ? અને આમ એ બારૈયાની મેલડીએ ગેલાભાઈના ત્રણેય દીકરાને સારી એવી નોકરીએ લગાવ્યા. તો મિત્રો, આવા કામ છે મારી મેલડીમાંના. મિત્રો, તમને આવા ઇતિહાસ રોજે રોજ જોવા ગમતા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.